નાનકડા એવા ગીતના ઇસ્યુને લીધે આખા ચેનલને ટર્મિનેટ કરી નાખ્યું યુટ્યુબે. મેલ આવ્યો કે આ ચેનલ તમને પાછું દેવું નહીં અને હંમેશા હંમેશા માટે ચેનલ રિમૂવ કરી નાખ્યું હોય. તો આ આપણું બીજું ચેનલ છે, એની અંદર આ વીડિયો નાખ્યું.
કેમ મોનિટર સોફો કાં લીધો?
તારે ગાણી કાઢતા હતા.
હારું ને હું ગાયરું ના બોલે, નકર આમ આવી જાય. ખબર નથી ને, નકર હું આ માંથી લેતો આવે તો બળી પણ બધું. મિત્રો, કામ ના કરવું પડે એટલે ફોન લઈ લીધો.
ચા આવી ગયો હે, ઢોરે ગયો. આ દુખી હે.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. અને આજના વિડીયોની અંદર આપણે કરવાના છે 24 કલાક જો સ્ટુડિયોની અંદર રહેવાનું ચેલેન્જ. તો ઘણા સમયથી મિત્રો વીડિયો નતો આવતો, તો એનું કારણ આપણે છે ને તમને સ્ટુડિયો જઈને કહેવું. તો હાલો મિત્રો, આપણે અત્યારે જઈએ સ્ટુડિયો અને અહીંયાથી પછી ચેલેન્જની શરૂઆત કરીએ. તો હાલો આપણે જઈએ. તો મિત્રો છે ને આપણે જઈએ ભાઈબંધનો સ્ટુડિયો છે, તો અહીંયા જઈને આપણે જોઈએ કે શું કે 24 કલાક કેવા લાગે છે આપણે. મિત્રો, આપણે એને સ્ટુડિયો પૂગી ગયા છે ને આ રહી સ્ટુડિયોની ચાવી. તો મિત્રો હાલો સ્ટુડિયોની અંદર જઈએ અને આપણે ચેલેન્જની શરૂઆત કરીએ. તો મિત્રો, અત્યારે આપણે ચેલેન્જની શરૂઆત કરી દીધી છે અને આ જોઈ શકો છો તમે સ્ટુડિયો અટાણે અંધારો અંધારો જ દેખાતો હે. જોઈ લાઈટ છે કે નહીં કે જોઈ શકો છો કે આવો છે કંઈક ભાઈબંધનો સ્ટુડિયો. ભાઈબંધનું નામ છે કિશોરભાઈ અને દિનેશભાઈ.
અને સ્ટુડિયોનું નામ છે વૃંદાવન સ્ટુડિયો.
તો મિત્રો, આપણે સ્ટુડિયોની અંદર એન્ટ્રી તો લઈ લીધી છે અને આપણે અહીંયા બધું શું કહેવાય એસી બેસી બધું ચાલુ કરી દીધું છે. અને અત્યારે જો ટાઈમ કેટલો થયો, 12:21 થઈ છે અને અત્યારે આપણા ચેલેન્જની શરૂઆત થઈ છે. કાલે બપોરે 12:21 આ ચેલેન્જનો આપણે પૂર્ણ કરશું. ત્યાં સુધી જોઈએ છે કે આ સ્ટુડિયોની અંદર આપણે કઈ કઈ મુસીબતનો સામનો કરવો પડે છે, કેવી મજા આવે છે અને શું થાય છે. અને અટાણા સ્ટુડિયોની અંદર હાલત જોઈ શકો છો, ભાઈબંધુ બધા છે ને, ભાઈબંધુ બે શૂટિંગમાં ગયા છે અને આખા સ્ટુડિયોનું રેડ ફખેડ એવું અહીંયા શું કે ટાઈમ જ નથી એના આગળ, એટલે અહીં બધું રેડ ફખેડ હાલે છે. તો એ આવે એટલે એની તમને મુલાકાત કરાવશું. મિત્રો, તમને આ સ્ટુડિયોને એક નાનકડો એવો ટૂર દઈ દઈ મસ્તનો. તો અહીંયા જો કે આગળ આવી ગયા તો અહીંયા આવી લાગી ગયા છે ત્રણ મોટા મોટા, બે જીનકા મોનિટર છે, એક મોટો મોનિટર છે, બે ટેબલ, બે ખુરશી, અહીંયા આખી સિસ્ટમ છે. અહીંયા માતાજીના ભગવાનના ફોટો લાગેલ છે, અહીંયા એક મોટો એસી લાગેલ છે અને આ સાઈડ આપણે બેસવાની વ્યવસ્થા એટલે સોફાની વ્યવસ્થા છે. તો કંઈક આવો છે સ્ટુડિયો, તમને કેવો લાગે કમેન્ટમાં કહેજો. અને જોઈએ હવે આપણે હવે આગળ શું કરી. મારા મગજમાં એક આઈડિયો એવો હોય,
હું
એ આ જીનકા જીની મોનિટર છે ને બે, એને આપણે અહીંથી કાઢી અને હતાડી મેલી ઓલો ખૂણાની અંદર માથે ઓલો ગ્રીન સ્ક્રીનનો પડદો નાખી દેવો. આગળ દિનેશને ફોન કર્યો તો દિનેશ આવે તો એને હું રિએક્શન લઈને જોઈએ આપણે.
આજે સોફા ગાયબ કરી દે ને આ બે મોનિટર જવા દે.
આવે તો એને એમ થવું જોઈએ કે આ મારા સ્ટુડિયોમાં શું થઈ ગયું. આપણે મોનિટરને બેન ઠેકાણે લગાડી દઈ અને સોફાને ઠેકાણે લગાડી દઈ, વાંય થોડુંક વ્યસ્ત વ્યસ્ત કરી નાખે એટલે આવે એટલે એનો મગજ ચકરી ચડી જવો જોઈએ.
તો મિત્રો, તમને જેમ કે ખબર છે કે અહીં સોફો હતો, સોફાનું ઉપાડીને આપણે વાં નાખી દીધો છે અને એની જગ્યાએ આપણે હે ખાલી ના લાગે એટલે આમ ખુરશી રાખી દઈએ. હવે હે ને દિનેશ આવે ને એટલી વાટ છે, હવે આવે એટલે જોઈએ બધું ખાલી થઈ ગયું અને સોફો આપણે અહીંયા આવી ગયો. એટલે હવે હે ને આપણે અહીં બેઠા બેઠા ફિલ્મ જોવાના હે, એ આવે ત્યાં સુધી. તો એ આવશે તો અહીં આપણે જોઈએ હું રિએક્શન આવે, રેકોર્ડ કરશું આપણે. કેમેરાને વાર રાખી દે, હું પ્રિન્ટર આગળ હતા. હાલો.
હાલો.
એ ભાઈ, કંઈક આવી ઓફિસે?
હાલ તો જે બાર આવું હમણાં 5-10 મિનિટમાં.
આથી આવો, ઓફિસે જ છે એમ.
એ ભલે ભલે, હાલો આવું.
એ ભલે ભાઈ. હા,
હા.
તો મિત્રો હે ને એ ઘેરથી હાલતો થઈ ગયો છે ને આંકડી 5-7 મિનિટમાં જાય આવીએ, જોહે તો કે આ શું થઈ ગયું બધું, આખું તહેસ નહેસ કરી નાખ્યું અહીં વાંથી. આવો આવો દિનેશભાઈ, હું કે મજામાં?
અરે
હું ભાઈ મજામાં?
હમણાં મજા મજા.
કેવું રહ્યું શૂટિંગ?
શૂટિંગ આવ્યું. કેમ મોનિટર?
એ ભંગારી એમ દઈ દીધા.
એ હું જૂના થઈ ગયા હતા ને હું મેં કીધું
અરે જૂના થઈ ગયા માં, જૂનો એમાં ડેટા હતો 4 વર્ષનો. માણા ફોન તો કરે ને, 3 હાર્ડ ડિસ્ક ચડાવેલ હતી.
એ થોડી મને કઈ ખબર. હું તો કહું આને કઈ કામ તો હતું નહીં, એટલે હું કહું આ બંધ હતા, મેં ચાલુ કરવાના શું કહેવાય કરી નહીં ટ્રાય, મેં જાવ.
અરે બંધ હોય તો હું સાફ શું કામ કરું? હું હજી પરમ દી 2 દી પહેલા સાફ કરીને બધું વ્યવસ્થિત ગોઠવીને ગયો તો હું બંધ હોય તો હું સાફ કરું?
હા,
ભંગારમાં દેવાનો ત્યાં સાફ કરું કાંઈ?
ફોન ક્યાં ગયો મારો? ભંગારિયો હજી અહીંથી 5-7 કિલોમીટર ગયો આગળ, લેતા આવી પાછો.
તો લઈ આવો હોય ને, એમાં તો 4 વર્ષનો ડેટા લગન વાળાનો બધીનો, તો બધો એમાં જૂનો ડેટા 3 હાર્ડ ડિસ્ક ફૂલ હતી.
એવું થોડું હોય.
સાફ કેવા હાટું આપણે કોઈ વસ્તુ કરી? આપણે કંઈક કામ આવતી હોય તો જ કરે ને. ભંગારને કોઈ સાફ કરે તો પછી આટલું તો વિચારે.
ના જ કરે ને.
2 દીમાં હાવ કેવું કરી નાખ્યું. આ સોફો કાં લીધો?
હા, ફિલ્મ જોતા હતા ને તે.
કેવ
ફિલ્મ જોવા સોફો? વાહ, ખુરશી ઉપર નથી જોવાતું.
ખુરશી ઉપર આમ બેહાતું નતું ને હરખું, મેં કીધું સોફો લેતા આવે માથે અહીં ત્યાં કાઢ નાખ સોફો.
હા બરાબર.
પણ ખુરશી ઓલો સોફાની જગ્યાએ ખાલી ના લાગે ને એવા હાટુ જો ખુરશી અહીંયા રાખ દેતી.
હા, એટલે કોક આવે ક્લાયન્ટ, કોક આવે ત્યાં બેહવાનું, બેકને ખુરશી ઉપર બેહવાનું, પછી બીજાને હેઠું બેહવાનું, એમ ને?
એમ ભંગારીઓ આપણે ઓળખાણ વાળો હોય, વાંધો નહીં આવે લગભગ તો.
ઈ
નહીં વેચે તો બીજા કોઈ ભંગારીને દઈ દે તો વળી થોડુંક ઓલું થાય
તો એ વેલેરું ગોઠવ, કેમ કે એમાં હતું ડેટા જ આપણે કામનો છે, બાકી કઈ કામનો નથી.
તો ડેટા ભૂલી જાવ ભાઈ,
ખરો આગળ.
ડેટા કેમ ભૂલવો?
ભૂલવો જ પડે ને, બીજું તો શું છે.
ભંગારીઓ વયો ગયો ને ભાઈ.
એ ન ભૂલે, આપણે ભૂલી જાય પણ આ ક્લાયન્ટ હતા એને શું જવાબ દેવો?
પાછા ભંગારીએ પાછા ઓલ ટેમ્પામાં ઘા કરી કરી નાખ્યા. હવે એ લેવી પાછા તો એવો પાછા ચાલુ થઈ ગયું
ચાલો ના થાય કરવા જ જોઈએ ને. કોઈક ક્લાયન્ટ આવ્યા કે ભાઈ મારે પેનડ્રાઈવ ઉડી ગઈ છે, મને પાછી ભરી દ્યો.
એમ કે એ
5 વર્ષ, 4-5 વર્ષ આપણે સાચવવો પડે ને ડેટા ભાઈ. આપણે પૈસા 50-50 અને 60-60 ને 80-80 હજાર ના પેકેજ કેમ બનાવી નાખ્યા? એ કેમ ના મજા આવે એને?
તો મોનિટર તો ગયા હવે ભાઈ.
ટાટો થા ભાઈ, ટાટો થા. લે પાણી પાણી પી, કઈ નથી દીધો ભાઈ તારું.
તો વાંધો નહીં હો, તમે હમણાં ભરતા નહીં તો દીધા નથી ગયા ક્યાં મોનિટર?
તો ગયા
એ હવે તારે ગોતવાના, દીધા નથી એ ફાઇનલ.
દીધા નથી તો ક્યાં? અહીંયા ક્યાં છે?
અહીંયા જો ને ક્યાંય હોય તો દેખાતા હોય તો.
અહીંયા ક્યાંય છે નહીં. નો ફોટો હે, ભાંગી જાય તો આમ જરાય ક્રેચીસ ના આવવું જોઈએ, એવા હાટું ન્યા રાખ્યો મેં.
તો ભાઈ હે ને
ફોટો જો કેવા હાટું લીધો તો.
હે
ન્યા બધું હતાડ્યું લાગે.
જો અહીંયા જો એક કેમેરો અહીં લગાડ્યો, તારે ઘણી કાઢતા હતા. એક કેમેરો જો વાહ હે દેખાય ગ્લાસની પાછળ,
હા
એક જો અહીંયા મૂળ શું કે એવોર્ડની પાછળ.
બરાબર
હું કઈ 24 કલાક તો કાઢવાની હે, તો હું કંઈક કરીને હું કહું એ આવે એટલે અહીં બધું અસ્ત વ્યસ્ત કરી નાખીને એનું હું રિએક્શન રીએ હું કહું.
બરાબર બરાબર. તો સારું ને હું ગાયરું ના બોલ્યો, નકર આમ આવી જાય.
તો
તો તમને કેવો લાગ્યો આ આપણા હેમંતભાઈનો પ્રેન્ક?
હેમંતભાઈ નો ફ્રેન્ક એટલે ઘટે નહીં હવે. હું તો આગળ હવે બળગડાટી બોલાવી દે, પણ વાંધો ના આવ્યો, રહી ગયો.
ભાઈ બંધ
પાણી પાઈ દીધું એમાં વાંધો ના આવ્યો, રહી ગયો.
ભાઈ બંધ પોલે પોલું જવા દીધું કા.
ભાઈબંધ હે એટલે મેં કીધું જવા દો. લગભગ તાની હું કહું પથારી ફેરવી નાખી હે, તો વાંધો ન આવવા દીધો.
મિત્રો આપણે સક્સેસફુલ પ્રેન્ક થઈ ગયો. મને એમ હતું આવીને જો ડાયરેક્ટ ઉમણું જોઈએ ને તો કહે કે આ ગ્લાસોની ભીડ ના કેમ થઈ ગયું, આ ડોહી કે તે દેખાઈ જાય, એટલે વાંધો ના આવ્યો.
એટલે
સીધો આવ્યો ને તો અહીંયા ધ્યાન ગયો કે મોનિટર ક્યાં ગયા. રામ રામ કરીને દેવા જ માંડ્યો હતા. મને આ હતી ગાયરોની પણ વાંધો ના આવ્યો.
ના હજી શું છે, જરાક આમ 2-3 દી થયા હતો નહીં ને, એટલે પરબાર મેં કીધું ડાયરેક્ટ ગારુથી વર્ણન નથી કરવું, ધીમે ધીમે ગારુથી વર્ણન કર્યું તો તેની પાણી પાઈ દીધું, ટાઢો વાળી દીધો.
ટાઢો ટાઢો થા મેં કીધું.
એટલે નકર આમાં બધું થોડુંક આગળ વધો પણ વાંધો ના આવ્યો.
તો હવે હું ફિલ્મ જોઉં કે?
હવે ફિલ્મ જોઈ દે.
તો મિત્રો હે ને હવે આપણે બધા બેઠા છીએ, હવે હે ને આ મૂવી ચડાવ્યું છે.
એસી થોડીક વધારે ગરમી ચડી ગઈ છે.
એસી નો રિમોટ ક્યાં?
એરી જો
આ તો આમાં દેખાઈ ગયો ને.
ઠંડો બંડો લઈ આવો ભાઈ, મસાલો લેતો
આમ જો હું લઈ આવું તો ખરો, પણ તો હું લેવા જાઉં ને તો ભાઈ મારા ચેલેન્જ છે ને પૂરો થઈ જાય.
આમ તો તું તો બાર ઓહ જતા ઘા કરે છે.
ઈ તમારા ભાઈ હું કેમેરામેન તમારા વડિયારીએ ફાકીને, આપણે તો ખાતા નથી કઈ ફાકી બાકી.
હા
તમારે કઈ ઠકનું તમારા આહિર આવ્યો હોય, તમારા કઈ ઠકનું ઠંડુ પાણી ને એવું કઈ સલાહ કરાય.
પણ આવી ખબર નથી ને, નકર હું આ માંથી લેતો આવત એક બળી બધું, એક બળી લેતો આવત, આ બધી વસ્તુ અસ્ત વ્યસ્ત કરી નાખે.
અસ્ત વ્યસ્ત સુવિધાનો વ્યસ્ત શું કે હરાડે કરી દે.
આવી ખબર નથી ને ભાઈ.
અરે અરે તો હવે ખાવા તો પડે ને ભાઈ ચા.
સા પાઈ દે. હાલો કાલ આજ ફાકી ખાઈ નાખી વિશાલભાઈની, પછી ફિલ્મ જોઈ નાખી.
પાકું પાકું હાલો.
તો મિત્રો આપણે ફિલ્મ જોઈ નાખ્યું, ફિલ્મ પૂરું થઈ ગયું છે અને મસ્ત મજાનું ફિલ્મ હતું. જેમ 2 કલાકનો આપણો ટાઈમ પાસ થઈ ગયો ફિલ્મમાં. પણ હવે એના જે આપણેથી મોનિટર લઈ ગયા હતા એ હજી એમને પડ્યા છે અહીંયા ને અહીંયા, તો એને આપણે પાછા રાખી દઈએ. અને અહીંયા થોડો ઘણો સામાન અસ્તવ્યસ્ત છે એને સાફ સફાઈ કરી, કેમ કે આપણે જ આમાં 24 કલાક કાઢવાના છે. એટલે તો હાલો મિત્રો એ બધું કામ કરી નાખે. તો તમે જોઈ શકો મિત્રો, હું દિનેશભાઈ કહ્યું ને મંડાણા હતા આમાં સ્ટુડિયો સાફ કરવા, તો સ્ટુડિયો સાફ થઈ ગયો છે. મેં કીધું હું ફોન લઈ લઉં ને તો એટલી વાર મારે ઓછું હું કહું સાફ કરું, એની મદદ દિનેશભાઈ સાફ કરે.
આરહુડી નો હે મિત્રો. મિત્રો કામ ના કરવું પડે એટલે ફોન લઈ લીધો હે. આરહુ આરહુ તમે જોઈ શકો કેટલો આરહુ હે ને.
અને દિનેશભાઈ હજી એસીની સાફ સફાઈ કરે છે. હવે એકદમ નવા જેવી ચમકાવી દીધી છે. જો કે સ્ટુડિયો કેવો હતો ને અત્યારે તમે જોવો, જો સ્ટુડિયો આખો અલગ જ થઈ ગયો છે. આ સાઈડથી આખો આમનામ મિત્રો આખો સ્ટુડિયો કેવો એક નંબર લાગે છે. પેલા જરાક હું અસ્તવ્યસ્ત હતો, અટાણે હવે બધું એકદમ ક્લિયર કટ થઈ ગયું છે.
તમે પ્રેમ કર્યો ને એ બાને આખો સ્ટુડિયો સાફ થઈ ગયો.
એ વાત સાચી હોય એક વાત કે આમ હવે મારા ભાઈ કે સ્ટુડિયો સાફ કરવા લાગી ગયા. મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો ભાઈ હું કહું પ્રેન્ક તો કર્યો જ છે હું કહું.
એટલે ભેગું ભેગું બે કામ થઈ ગયા ને.
હા, સ્ટુડિયો એક નંબર સાફ કરી નાખ્યો અને અમે બેઠા એ. હું કેવું દિનેશભાઈ?
હા, હવે આપણે વિશાલભાઈને ફોન કરીને ચા મંગાવી. વિશાલભાઈ મિત્રો ગયા હતા ધતુરિયાના પાટીએ, એને કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું, તો પાર્સલ લેવા માટે ગયા છે. હવે એને આપણે ફોન કરી અને આપણે મંગાવશું ચા. વિશાલભાઈ
બોલો બોલો દિનેશભાઈ.
લઈ લીધું પાર્સલ?
હો લઈ લીધું હો, અને હમણાં આવું જ છું.
તો ક્યાં? હા તો હે ને આવને ત્યારે ચા ને મસાલો લેતો આવજે.
એ બીજું કઈ નથી લેવાનું ને ભાઈ?
ના બાકી કાંઈ નહીં, ચા ને મસાલો લેતો આવ.
એ હાલો હમણાં લઈને આવું હો.
એ હા હા.
એ
તો મિત્રો વિશાલભાઈ આવે છે હમણાં, આપણા માટે ચા લઈ આવશે.
હેલો મિત્રો, આવ્યો તો પાર્ટીએ પાર્સલ લેવા તો હેમંતભાઈ નો ફોન આવ્યો કે ચા લેતા આવજો ને, આપણે ચા લઈ જઈએ જોઈએ અહીંયા જઈને.
મિત્રો ચા આવી ગયો હે, વિશાલભાઈ ચા લઈને આવી ગયા હે. તો મિત્રો ચા આવી ગયો હે, ઢોરાઈ ગયો હે. મિત્રો હું તમને દેખાડવા ગયો ને એમાં ડાયરેક્ટ હું ગયો, ડાયરેક્ટ મારા પેન્ટ ઉપર ઢોરાઈ ગયો હે.
લ્યો દિનેશભાઈ.
કઈ વાંધો નહીં મિત્રો, હાલો ચા પી લઈ પછી મળી.
7 વાગવા આવ્યો.
તે હાથ તો વાગી જ જાય ને ભાઈ.
તો ખાવાનું કંઈક બંદોબસ્ત કરજે ડોહા. હાંજે હાંજે.
જમવાને અમે થોડું કીધું ચેલેન્જ વીડિયો બનાવજે લે.
હા, તો હું બપોરે ખાઈને આવ્યો તો એનો હજી ભૂખો, પછી સાંજે તો જમવું જશે ને.
તે હજી હાન કે હજી 7 વાગ્યા ને?
હા, 7 વાગ્યા વાર હજી 10 મિનિટ.
હા, તો હજી હાથેય નથી વાગ્યા અને એને જમવાની બોલ અત્યારથી ઉપાધિ થઈ ગઈ.
જો મિત્રો, કેટલા વાગ્યા ખબર? જો મિત્રો, 6 વાગીને 51 મિનિટ થઈ છે.
હજી હાથમાંય 9 મિનિટ ની વાર હે વિસલા, અને આને જમવું બોલ.
જમવાનું જડીએ 10 વાગે ભાઈ.
જમવા દેવું જ નથી, એમાં ચેલેન્જ થાય જમવામાં.
કરવું પડે.
આ ચેલેન્જ કરી તો જમવાનું જડીએ.
તો જડશે તો ક્યાં અમે ના પાડી?
હા, તો આપણે તો બિંદાસ, આપણે કોઈ દી કઈ ચેલેન્જમાં હાર્યા જ નથી, આપણે જીતી જ જઈએ ભાઈ.
તો એ તો આજકાલ અઘરું જ નામી લાગે ભાઈ.
એવું હે,
રાતે હું શું થાય જો ને.
એવું થોડું. રાતે મિત્રો કઈ નહીં થાય, રાતે હું હોઈ જાય.
કે મયુરભાઈ મજામાં?
હવે મોજે મોજ.
ક્યાં ઓલા ચેલેન્જ વાળા?
આ બેઠા ભાઈ આ બાજુ. હે નામ જો ભાઈ, આવો એસી નામ.
લે આ ખૂણામાં કરીને બેઠા લાગે.
હા, અહીંયા હવા નથી આવતી, મેં કીધું અહીંયા આવતો રહું જરાક, હવા ખાઈ લઉં થોડીક વાર.
તો ભૂખ નથી લાગી?
ફિલ્મ જોતો તો કંટાળો આવી ગયો ફિલ્મથી. હવે ત્રીજું ફિલ્મ હે,
ભૂખ નથી લાગી?
ભૂખ તો લાગી હે, ખાવાનું તો જોઈએ ને.
ખાવાનું જોઈએ તો ખાવાનું દઈ એક ચેલેન્જ કરવા જો.
હા, કરો છે.
તારે અહીં ઊભું રહેવાનું એ બે હાથ અધર કરીને.
ઊભું રહેવું એમાં શું વળી મોટી વાત છે? હા,
તે ઊભો રાલ, હું જ્યાં સુધી બસ ના કહું ત્યાં સુધી.
ના ભાઈ ના, એમ નહીં, આમ કંઈક 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ એવું કંઈક આમ હોય તો કરવાનું થાય.
તો નથી દેવું ભાઈ ખાવાનું, તો કઈ વાંધો નહીં ભાઈ, અમને ક્યાં કઈ વાંધો છે ખાવાનું.
જોઈએ જ ને, એ તો તમારે દેવું જ પડે ભાઈ, એમ ના હાલે.
હા તે તો ચેલેન્જ કર ના.
હા, તો ચેલેન્જ કરી નાખું. કેટલી મિનિટ એમ?
હાલ ને તારા હાટું થઈને ક્યાં હેરાન કરવા જજો 10 મિનિટ.
હા, તે હાલ તો 10 મિનિટ તો આપણે એમનું જ રહી શકીએ.
કલાકર
તો કઈ વાંધો નહીં, તો આપણે ક્યાં કઈ વાંધો, આપણે તો ગમે.
ના
હા, તો ના રહી શકે.
એ તો રાખવા જો ભાઈ તમે, તો કઈ વાંધો, તો ખાવાનું ભાઈ કેમ છે?
હા, હાલ ને ભાઈ, હવે 10 મિનિટમાં હું તારે ફેર પડી જાય. આ એસી બંધ કરી દો ઘડી.
હા તે કઈ વાંધો ના, એસી બંધ નહીં થાય, એમની જ ઊભો રહેજે અહીંયા. ભાઈ હવે તારી 10 મિનિટ પૂરી થઈ ગયું, હવે તારે છૂટો.
વાહ રે વાહ ભાઈ, તો હાથ દુખી હે. હવે તો ખાવાનું દઈ દે ભાઈ.
હાલે
હું આમાં
એ હવે અંદરથી ખોલીને જોઈ લે તો ખબર પડે.
નંબરે કઈ ખાવાની, આમાં જ ખાવાનું ડિરેક્ટ. વાહ, તો કઈ વાંધો નહીં મિત્રો, આપણે એના ખાઈ લઈ, પેલા તો એ ખાઈ લઈ. અને તો મિત્રો, આપણે ખાવાનું ખાઈ લીધું હે, હવે પાણી બાણી પી લઈએ. પછી અહીં જરાક આપણે પાછો ફોનનો વારો કાઢીએ. ચાર્જિંગ થઈ ગયો છે પાછો, તો વારો કાઢી નાખ્યો ફોનનો.
તો મિત્રો, જો અહીંયા બધા હે ને ફિલ્મ જોઈએ છે ને દિનેશભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. અડધી રાતે ઉઠીને આવ્યા છે ફિલ્મ જોવા. આવો ફિલ્મ જોવા ભાઈ. ચાલી થવા આવી અટાણુંથી ફિલ્મ ફોન ને આપણે ઘણું બધું જોયું. હવે એને નીંદર આવે છે તો હવે એને હુઈ જાવું હે. ઘડીક વાર હજી ફોન કરેલો લઈ પછી એને હુઈ જાવું હે. થઈ ગઈ અને હવે આપણે નીંદર આવે છે તો હુઈ જાય. મળી હવે સવારે સીધા. તો મિત્રો, સવારના 8:30 જેવું થવા આવ્યું છે, 8:24 થઈ છે. અને મિત્રો, આપણે ઉઠ્યા હે, ઉઠ્યા તો નથી જો કે ફૂલ નીંદર આવે, હજી પાછો હોઈ જાય ઘડીક કલાક જેવું, પછી પાછો હરખો નિરાતે ઉઠીને મળું મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ઉઠી ગયા છે અને જે ટાઈમ થઈ ગયો છે 9:07 જેવું થયો છે. બીજો ફોન નથી, નકર તમને દેખાડે તો અત્યારે જોઈ શકો છો મિત્રો, આપણે અહીંયા નીંદર આવી ગઈ હતી મસ્ત મજાની, એવી આવી ગઈ હતી કે ઉઠાણું નહીં. અને બહારનું વાતાવરણ કંઈક આવું છે 9 વાગ્યાનું. તો ચાલો મિત્રો, પેલા અહીંયા પાણી છે તો આપણે એને મોટું મોટું થઈને ફ્રેશ થઈ જાય. મોટું મોટું થઈને આપણે ફ્રેશ થઈ ગયા છે. અને મિત્રો, વિશાલભાઈને જવાનું હતું પરીક્ષા દેવા, તો એ વયા ગયા છે પરીક્ષા દેવા. તો એ લગભગ ચેલેન્જ પૂરો થવો થાય તો અહીં જ આવશે બપોર ટુકડા જ. અને હવે આપણે એક બીજા ભાઈબંધને ફોન કર્યો હોય કે ચા તો દઈ જા ભાઈ, સવાર સવારમાં ચા વગરનું આપણે સવારે જ ના થાય કોઈ દી. તો મિત્રો, એ ભાઈ ચા લઈને આવે છે અને ચા લઈને આવે એટલે તમને મળાવું. તો મિત્રો, રાજુભાઈ ચા લઈને આવી ગયા છે અને હવે આપણે એને ચા પી લઈ. મિત્રો, જે ભાઈ લઈ આવ્યા તો એને ચા દેવો પડે ને, જો એને દઈ દીધો છે. વળી કે હું તા લઈ આવ્યો, મને ના દીધો. તો ચા પી લીધો પછી ખબર પડી કે આપણે હે ને રાજુભાઈ આની અંદર હે ને બિસ્કીટ લઈ આવ્યા છે. તો હાલો આપણે બિસ્કીટનો નાસ્તો કરી લઈએ.
આઈએ આઈએ મહેમાન આઈએ.
હે રામ. તો મિત્રો, અત્યારે તો આપણે મિસ્ટર ઇન્ડિયન હેકરનો વિડીયો જોઈને ટાઈમ પસાર કરી નાખ્યો હોય. હજી એક બે વીડિયો એવો જોવાનો હોય મોટો હોય એ હોય એટલે આપણો ટાઈમ પસાર થઈ જાય. અને લગભગ 10 આસપાસ વાગી ગયા છે. હવે જોઈએ આગળનો ટાઈમ કેવી રીતે પસાર કરશું આપણે.
આને વાહે જો આ વાહેલો ગ્લાસ ભાંગલ છે, આનો ખર્ચો આના વાહે લેવાનો છે.
મેં કીધું તું ભંગ જવાય, ગીત વાગતું તો એના તાનમાં આવી ના ઉલારે ફોન ભાઈ તારે
સારું ડિસ્પ્લેમાં નથી, નકર પૂરું થઈ જાય તારું.
જારો દેખા. મિત્રો જોવાનું મોઢું જો પોત
જો મિત્રો, મારું મોઢું નહીં, આ ફોનનું મોઢું જો તમે, એ આને વાહે થયું છે બધું.
ફોનનું તો પતાવી દીધું ઉલારે ડોફા.
એટલે તે કીધું જ ના હોત તો એ મને ફોન ના કર્યો તો અહીં આવત જ નહીં, ને આવ્યા હોત નહીં તો હું ઉલાર જ નહીં, અને ઉલાર જ નહીં તો ભાંગત નહીં.
મેં કીધું ચા વાહ.
વાઘ બધો તારો છે, કઈ નથી વગાડતા તારી વગર તાન સડી જાય.
જો મિત્રો ક્રેઝી XYZનો બીજો વીડિયો જોઈ નાખ્યો છે અને એમાં કલાક જેવો ટાઈમ પસાર થઈ ગયો. મતલબ અત્યારે વાગવા આવ્યા છે 11 માથે થઈ ગઈ છે મિત્રો. અને હવે ચેલેન્જની રહી છે ખાલી 1.5 કલાક. તો મિત્રો 1.5 કલાક હજી આપણા આગળ કંઈ એનો ઉપાય છે નહીં, એટલે આપણે વીડિયો જોવા જો હે કાં મૂવી જોવું જો હે. તો મિત્રો મિસ્ટર ઇન્ડિયન બીજો વીડિયો પૂરો કરી દીધો, ક્રેઝી XYZનો વીડિયો જોઈ નાખ્યો. અને મિત્રો ટાઈમ આપણો ઘણો બધો પસાર થઈ ગયો, 11:30 આસપાસ થવા આવ્યું છે મિત્રો. અને જો રાજુભાઈ અહીંયા હોતા હોતા ફોન જોઈએ છે અને હું ફોનને ગમે ત્યાં લગાડી દઉં હું ને પછી હું કોમ્પ્યુટરમાં યુટ્યુબ જોઉં હું. તો મિત્રો હવે કંટાળો આવે છે તો હવે ફોનમાં રીલ ખદોડી લઈ થોડીક વાર. મિત્રો નામે મજાના સોફા ઉપર બેઠા બેઠા રીલ જોતા હતા, લાઇટ વહી ગઈ, જોઈ શકો છો મિત્રો તમે. પછી અહીં બારીઓ ખોલી નાખી હતી, થોડો ઘણો પવન આવે એવા હાટું. તો જોઈએ અહીં લાઇટ કંઈક આવે મિત્રો. તો મિત્રો 20-25 મિનિટ કરીને હવે સેટ લાઇટ આવી છે. તો હવે થોડોક શું કહેવાય ગરમીથી તો રાહત થાય જ મિત્રો. અને આપણે ચેલેન્જનો હમણાં ટાઈમ પૂરો થવા જ આવે છે, કેમ કે 12 વાગ્યામાં આજે 10 મિનિટની વાર આવે ખાલી, અને 12:01 તો આપણે ચેલેન્જ પૂરું થાય એટલે અડધી કલાક પસાર કરવાની છે. તો હવે રીલું જોવામાં અડધી કલાક કેમ નીકળી જાય ખબર જ નહીં પડે મિત્રો. તો હાલો મળીએ આપણે તમને. તો મિત્રો હવે 10 મિનિટ બાકી રહી છે અને આ સામાન થોડો ઘણો આપણે જે રાતે હોવા માટે અસ્તવ્યસ્ત કર્યો તે બધો હરખો કરી દઈને પછી આપણે ચેલેન્જ પૂર્ણ કરીને પછી જાશું. મિત્રો જોઈ શકો તમે બધું હતું એમને રાખી દીધું છે ને હવે ખાલી 4 થી 5 મિનિટ રહી છે બાકી, તો જોઈએ આગળ. તો મિત્રો 12:25 થઈ ગઈ છે અને આપણે કાલ ચેલેન્જની શરૂઆત કરી હતી 12:21 મિનિટે, તો આપણું ચેલેન્જ અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો હાલો આની અંદર સ્ટુડિયોની અંદર ફૂલ મજા આવી. અને હવે આપણે એક કામ બાકી રહી ગયું છે, જો કે તમને ખબર નહીં હોય એ કરતા આવી. અને આપણે સ્ટુડિયોની બહાર વયા જઈએ પહેલાં તો એકવાર અને ચેલેન્જને પૂર્ણ કરી દઈએ.
એ મારા ચંપલ હતા એમ ક્યાં નાખ્યા?
<laughs> યાર હમ બોલતા એવું ગયો ભાઈ.
વાહ હવે વાહ, એટલા સેટ નાખ દેવાય અહીંયા. તો મિત્રો, પહેલા એક જીનકું કામ પતાવતા આવીએ આપણે. તો મિત્રો, 24 કલાક આપણે સ્ટુડિયોની અંદર કાઢી નાખ્યા, પણ તમને જે ચેલેન્જ શરૂઆત કરી હતી ને તો અહીંયા એક વાત કહેવાનો હતો, એ કહેવાની વાત હતી એ તો રહી જ ગઈ, આખા વિડીયોમાં ક્યાંય ના કહેવાની. તો મિત્રો, હમણાં ઘણો સમયથી વીડિયો નથી આવતા, એને પાછળનું બહુ મોટું કારણ છે કે અમારું જે ચેનલ હતું વિડીયોનું, એની અંદર 10-15 વીડિયો 24 કલાકના ચેલેન્જના અપલોડ હતા. એમાં એક નાનકડા એવા ગીતના ઇસ્યુને લીધે આખા ચેનલને ટર્મિનેટ કરી નાખ્યું. યુટ્યુબે મેલ કર્યો એને કે ભાઈ અમારો કંઈ શું કયો ઇસ્યુ નથી, એક સોંગ જેનો કટકો યુઝ થઈ ગયો હતો એને લીધે. પણ યુટ્યુબનો પાછો મેલ આવ્યો કે આ ચેનલ તમને પાછું દેવું નહીં અને એ હંમેશા હંમેશા માટે ચેનલ રિમૂવ કરી નાખ્યું હોય. તો આ આપણું બીજું ચેનલ છે, એની અંદર આ વીડિયો નાખ્યું અને હવે આવી રીતે ધીરે ધીરે વીડિયો આવતા રહેશે મિત્રો. અને નેક્સ્ટ વીડિયો કેનામાં બનાવી કમેન્ટ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.